નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સોલંકી અંજલિ. સમાચાર છે વડોદરા શહેરના દીનદયાળ સ્ટેડિયમ ખાતે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ટેક હોમ રાશન અંતે મીલેટ શ્રી અન્નમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધા જિલ્લા કક્ષા આંગણવાડી દ્વારા બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મજાત શિશુની કેળવણી સાથે બાળકને પોષણ કઈ રીતે પૂરું પાડવું તેના વિશે માહિતી આપવામાં આવી હતી. આંગણવાડીમાંથી મળતા પૌષ્ટિક આહારવાળા પેકેજિંગ બાળકોને પૂરું પોષણ મળી આવે છે અને તેમાંથી પૌષ્ટિક અલગ અલગ વાનગીઓ બનાવીને તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેમેરામેન દેવીલાલ સાથે રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
તા થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ. અરે ઓ રંગલા,
શ્રી અન્નનો ઉપયોગ કરવો જોઈએ.
અને સ્ત્રી અન્નનો બીજો પણ લાભ થાય છે. એમાંથી કેટલા પોષક તત્વો મળે છે, પ્રોટીન્સ, વિટામિન, મિનરલ્સ, કેલ્શિયમ, આવા તો ઘણા બધા. એટલે આપણા રોજિંદા જીવનમાં, આપણી રસોઈમાં અને ખોરાકમાં આપણે સ્ત્રી અન્નનો ઉપયોગ અવશ્ય કરવાનો છે.
એ વાત તો તારી ખૂબ જ સાચી રંગલી, પણ આ બદલાઈ જતા બદલાતા પરિસ્થિતિ અને વાતાવરણમાં શ્રી અન્ન ખૂબ જ ઓછા પાણીમાં ઉગતું અનાજ છે, જેનાથી આપણા કૃષિ ભાઈઓને પણ ઘણો
આ મીટિંગના મુખ્ય મહેમાન છે સરગવા, તેમને હું મંચ પર આમંત્રિત કરું છું. હું સરગવો છું. આજકાલ મારી બહુ વેલ્યુ પડી ગઈ છે, કેમ કે મારામાંથી બહુ આયર્ન મળે છે. મારા પાના, મારા ફૂલો, મારા શીંગો બહુ ઉપયોગી છે. મારામાંથી ખાજો, મોટા તાજા થાજો. આભાર. બે શબ્દ છે. હું મેથી છું. મને શિયાળો બહુ ગમે છે. મારો કલર લીલો છે. હું બહુ સુંદર છું. મારામાંથી થેપલા, હાંડવો, ભજીયા, ખાખરા, મુઠિયા બને છે. હું ખૂબ ગુણકારી છું. મને ખાવાથી શરીર મજબૂત થઈ જાય છે. હું પાલક છું. મારામાંથી દાળ પાલક, પાલક પનીર અને સૂપ બને છે. મને ખાવાથી તાકાત આવે છે અને વાળ, આંખો અને હડ્ડીઓ.
મજબૂત થાય છે. હું લીલો રંગનું છું. તમને પોતાનું પરિચય આપશે.
જરૂરિયાત પણ વધી જતી હોય છે, એટલે જ પ્રસૂતિ બાદ ધાત્રી અવસ્થા.
સગર્ભા ખાય કઠોળ અને ભાજી, તેની તબિયત રહે તાજી.
જે સગર્ભા ખાય મગ, તેનું બાળક જન્મે તંદુરસ્ત.
જે સગર્ભા ખાય મગ, તેનું બાળક રહે તંદુરસ્ત.
કેવા છો તમે? મજામાં. તમે બધા કેવા છો?
આજ રોજ વડોદરા કોર્પોરેશન કક્ષાનું પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પ્રોગ્રામ ઉજવવામાં આવ્યું હતું. આ આ પ્રોગ્રામમાં મિલેટ્સ અને ટીએચઆર જે આંગણવાડીમાં અપાવતું હોય છે એનાથી જુદી જુદી વાનગીઓ આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવેલી હતી. આ પ્રોગ્રામ જે છે આપણે પહેલાં સેક્ટર લેવલ એટલે આંગણવાડી કક્ષાનું, સેજા કક્ષાનું પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું. એના પછી એના અંદર જે લાભાર્થી છે એમને અને આંગણવાડી વર્કર હેલ્પર્સ જે છે એ લોકો દ્વારા ભાગીદારી લેવામાં આવેલ હતી. પછી ઘટક કક્ષાનું પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું અને આજ રોજ આપણે વડોદરા કોર્પોરેશન કક્ષાનું પ્રોગ્રામ હતું, જેમાં બ્લોક લેવલ પર જે વિજેતા આંગણવાડી કાર્યકરો હતી એ લોકોએ પ્રથમ, બીજો અને તૃતીય નંબરના જે હતા એમાં ટીએચઆર અને મિલેટ્સ દ્વારા જુદી જુદી વાનગી બનાવવામાં આવેલ હતી. આજે નાના નાના બાળકાઓ બાળકો જે છે આપણા આંગણવાડીમાં એમના દ્વારા સરસ રોલ પ્લે કરવામાં આવ્યું અને રોલ પ્લે થકે એમને જણાવવામાં આવ્યું બીજા બધા લાભાર્થીઓને કે આપણે જે મિલેટ્સ છે અને શાકભાજી જે છે, ફલ ફ્રૂટ છે, ટીએચઆર જે છે એનું કેવું સરસ ઉપયોગ કરી અને આપણે બાળકોને, વાલીઓને ખવડાવી શકીએ. માતાઓ જે છે, સગર્ભા માતા, કિશોરીઓ જે છે એમને પણ આપણે સારી ખોરાક બનાવીને એને ખવડાવી શકીએ છીએ. આજે આ પ્રોગ્રામમાં આપણા પાંચસોથી છસો જણ આપણા જે લાભાર્થી છે, જે કે કુપોષિત બાળક છે, એમના માતા પિતા સાથે બાળકો અને કિશોરીઓ એ આ પ્રોગ્રામમાં ભાગીદારી લીધેલી છે. અને જે આજે સ્પર્ધામાં પ્રથમ, બીજો, તૃતીય નંબર જે વિજેતા રહેશે એમને આપણે ઇનામ થ્રુ એમને પ્રોત્સાહિત કરવામાં આવશે. જે જે કિશોરીઓ દ્વારા અને બાળકો દ્વારા સરસ જે નૃત્ય કરવામાં આવ્યું છે, રોલ પ્લે કરવામાં આવ્યું છે, એમને પણ આપણે ઇનામ વિતરણ કરવાના છે. અને આ પ્રોગ્રામનું મુખ્ય હેતુ એ હતું કે આપણે તમામને એક જ મેસેજ જાય કે આંગણવાડીમાં જે ટીએચઆર બને છે એનું વધારેમાં વધારે આપણે ઉપયોગ કરીએ અને મિલેટ્સનો ઉપયોગ કરી અને સમાજને, આપણા દેશને, આપણી સોસાયટીને આપણે કુપોષણથી બચાવીએ અને દરેક બાળકને પોષિત કરીએ. આ હેતુથી જ આ પ્રોગ્રામનું આ કાર્યક્રમ કરવામાં આવેલ હતું.
શું નામ છે મેડમ આપનું?
Ambika Jaiswal, programme officer, Vadodara corporation. Thank you.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.